ગોતવાની કોઈ જરૂર નથી. જેને સત્યની પ્રાપ્તિ થઈ ગઈ, જેને સ્વરૂપનું ભાન થઈ ગયું, જેને પરમાત્માનું ભાન થઈ ગયું, જેને બ્રહ્મનું ભાન થઈ ગયું, જેનું બ્રહ્મ સ્વરૂપ ભાળે બ્રહ્માંડને જેની વર્તી અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંતને, જેવા દુર્લભ એવા સંતને જેની પાસે બ્રહ્મનું સ્ત્રોત્રિય, બ્રહ્મ શું છે, ચમચમ છે એમ એનું વર્ણન કરી કે બ્રહ્મને ઓળખવા માટે, બ્રહ્મની નજીક જવા માટે ચે થઈને જાવું, તો એના માટે તમારું મનરૂપી છોકરું જેટલી ઘડી એના માવતરને ન મળે એટલી ઘડી ઈરી ઠેકડો મારવાનું મારવાનું મારવાનું, અને ઈ ઠેકડો મારે છે ને એટલી ઘડી ગણી લેવું કે આપણી વોદર મતી છે. જેવી એટલી ઘડી આપણી મતી છે ને વોદર મતી છે, ઈનું ઈ મનને એનું માવતર મળી ગયું એટલે મનરૂપી છોકરું તરત જ છોનું રહેશે. ઈ છોકરું તરત જ છોનું રહેશે, કારણ કે મન પ્રાણની ભયબંધી કરે ને તો મન પ્રાણમાં પવનમાંથી પ્રગટસ્યું છે. જો માવતરને મળી જાય તો બાપનું ઠકાણું પડી જાય ને છોકરાનું પડી જાય. એ મન છોકરું ઊંઘે ને તો સુરતા જાગે, એ સુરતા જાગે તો પાછી જગાડે સતનોમને, સતનોમ જાગે તો પાછો એમાં નોમમાંથી પ્રેમ જાગે, પ્રેમ જાગી જાય તો એ પ્રેમ પાછો તમારામાં તમારા પ્રેમને હિસાબે પ્રેમને વશ થઈને રહી તમને ગોતતો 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 પુરુષ આયા વગર રહે. ઈ પ્રેમ જગાડે પુરુષને અને પુરુષ જગાડે બ્રહ્મને. કોણ? પુરુષ જગાડે બ્રહ્મને. આ બ્રહ્મ જે છે, બ્રહ્મના બેહણા શું છે? તો નિરાત કોઈ પંથ નથી, પણ નિરાત બ્રહ્મના બેહણા છે. જે બ્રહ્મ સ્વરૂપમાં જઈને જેની વર્તી બ્રહ્માકારમાં સ્થિત થઈ ગઈ એને પછી નિરત, એને કોઈ પંથ ના કહેવાય, પણ નીરજ નીરજ કોઈ પંથ નથી. પંથ પંથ કરી તો હજી હલવાઈ ગયા છે કે અમે આ પંથના અમે ઓલા પંથના. પંથ નથી, એક ભૂમિકા છે. કબીરી એક ભૂમિકા છે. એમ તમારામાં રેલી તમે દરેક ભૂમિકાને હભાળો તો આ સમજણ પડે, નકે કોઈ સમજણ પડે એમ નથી. એના માટે મનની વૃત્તિ ભીતર થાવી જોઈએ. જે બારે લમણા છે ને બધાય ભીતર થવા જોઈએ, પણ ભીતરમાં આપી ઓછું બંધ કરે એટલે પાછો હજારા ટાળું કોઈ ભળાતું નહીં. જેણે હેણ થઈને આમાં લમણો કરવો કો કે મનની પાર દાવું છે, મનની પાર દઈને મોજું મોણવી થી, પણ વાટ તો ભાળવી જોઈએ ચેણે હેણ થઈને પહેવું ઈ તો. એના માટે સદગુરુ, ઈ સદગુરુ કારણ કે અગમ ઘરને છે આડા તાળા. ઈ સદગુરુ કોસી આલે, કોસી છે સો પોખડા વાળી, એને ફેરબામાં પાછી ઘણી ટોટ. અમુક અને ઈષ્ટા પડી ઉઘરી પણ હાલગરા નથી ઉઘડ્યા.
ઓમાં એવું છે, અમુક એમ કે તમને ઓળખી લે, પણ તમને ઓળખી લે, તમે ઓળખી લે, તમે વિચારોના સમૂહ સિવાય બીજું તમે કોઈ નથી. શું તમે શકો? ઓમાં તો સંતો મહાપુરુષો તમારી વાત કરતા જ નથી, તમને મારવાની, પોતાને મરવાની વાત છે, છે ને? પરમાત્માને પ્રગટ કરવો હોય તો પોતાને મરવું પડે, પણ તમે કદી મરો એમ છો જ નહીં, કારણ કે હમ કિસી સે કમ નહીં. ઓછું થાવું થોડુંક દોડ્યો, શેરમાંથી હવા શેર થાવું ગમે, કોઈ પા શેર થાવું કોઈને ગમે? ઘણાય મન કે છે આવા ડુબળા પડી ગયા કે ઠીક પડી ગયા. ઓછું થાવું કોઈને ગમે? વધારે થાવું ગમે? એમાં સારું લાગે. એટલે જીવન મળ્યું છે, જો કોઈક સમજાય ને તો સંતો મહાપુરુષો જે બેઠા હોય જો તો આનંદ. ઓમાં આયા ને તો જેટલા નહીં ભાગમાં શબ્દો આયા છે. હવે ઓમાં જીઓ સુરતા વાળો હોય પકડી લે, ન પકડે એમ નહીં. અમુક વળે ઘરના ઝોપે વળગી રહ્યા છે, એ બાપડા હોય ને કોઈ આ સમજાય નહીં. અમુક અને વેદના એમ બીજે ચેક વેટાઈ રહ્યો હોય દીવડો, હવે એને ઓનમાં શું ખબર પડે કે આ બોલ્યા જ છે હેર તો, પણ કોઈ ઈયા જ રહ્યું. પણ જો ચિયોક બે આકરા બોલ બોલે પર તો ઈ રહ્યું પાછું આપણને કદી વિહરતું નહીં.